માંડવી તાલુકાની શ્રી પદમપુર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા શિક્ષક નિલેશભાઈ સંજોટની બદલી થતા તેમનો વિદાય સન્માન કાર્યક્રમ યોજાયું હતું. નિલેશભાઈ સંજોટનું સન્માન ગામના સરપંચ રાજેશભાઈ ધોળુ, એસએમસીના અધ્યક્ષ ચેતનભાઈ સેંઘાણી, પાટીદાર સમાજ પ્રમુખ હંસરાજભાઈ ધોળુ, ભૂતપૂર્વ સરપંચ અરવિંદભાઈ ધોળુ, દિનેશભાઈ સેંઘાણી, પદમપુર યુવક મંડળ પ્રમુખ કિશોરભાઈ ધોળુ, દેવચંદભાઈ ચાવડા, મેજાભાઈ રબારી, સુરેશભાઈ નાયકા, કેશુભાઈ ભગત, તેજસભાઈ પુરોહિત દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આખું ગામ સાહેબને સત્કારવા ઉપસ્થિત હતું. નવા આવેલા શિક્ષક આશીષભાઈ રાઠોડ અને સોનિયાબેન સોલંકીને આવકારવામાં આવ્યા હતા. વ્યવસ્થા એસએમસીના ચેતનભાઈ, હરેશભાઈ, જોશનાબેન, નિશાબેન, મીનાબેન, સભીબેન તથા શાળા પરિવારના મયુરીબેન સંજોટ, સંજયભાઈ સાકરિયા, આશીષભાઈ રાઠોડ, સોનિયાબેન સોલંકી, તૃપ્તિબેન સેંઘાણી દ્વારા સંભાળવામાં આવી હતી. જમવાની વ્યવસ્થા યુવા મંડળ તથા હનુમાન ગ્રુપના દીપેશભાઈ, દીપકભાઈ, અરવિંદભાઈ, કિશોરભાઈ, મહેશભાઈ, મિતેશભાઈ, વિપુલભાઈ, યોગેશભાઈ, ચેતનભાઈ, દિનેશભાઈ, પરસોત્તમભાઈ, દિવ્ય ધોળુ વગેરે દ્વારા કરવામાં આવી હતી.
કોઈક એવો વ્યક્તિ આવી જાય છે ને તેના પ્રત્યે સહેજે પ્રેમ ઉભરાય છે અને આપણે બધાએ જે આજે માન સન્માન કર્યું એ એનો પુરાવો છે. કોકને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળે, કોકને જિલ્લા કક્ષાનો, કોકને રાજ્ય કક્ષાનો ને કોકને દેશ લેવલનો એવોર્ડ મળે. મને ચારે ભેગા મળ્યા આજે, કારણ કે આ ગામ લોકોની આટલી ઉપસ્થિતિ છે, વાલીઓની, મારા માટે તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ એવોર્ડ છે. એસએમસી મારી સાથે ખડે પગે રહી એ મારા માટે જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ કહેવાશે. મારો સ્ટાફ જેણે બધું કામ જેમણે એમણે કર્યું છે અને એનાથી પણ ઉપર કે આ બાળકની આંખોમાં જે આજે દેખાય છે એ મારા માટે. પણ છતાં ફરીથી આજે કુદરતનું કરવું એવું કે થોડાક દિવસથી અવાજ પણ બહાર નથી આવતો, પણ છતાં આજે બોલવાનું જ્યારે થયું ત્યારે બે કારણ ભેગા થયા છે. એક તો આરોગ્યની રીતે અને બીજું લાગણીની દ્રષ્ટિએ પણ આજે કદાચ શબ્દો મારા ઓછા પર સહયોગ આપ્યો છે, આપતા રહેજો. સ્ટાફ કામ કરશે, બરાબર. આપણો સહયોગ જે પ્રમાણે હશે એ પ્રમાણે કામ થતું રહેશે. આપ જે કાર્યના મારા કાર્ય માટે મારી પ્રશંસા કરો છો એ તમામે તમામ કાર્ય મારા સ્ટાફે કર્યું છે, એટલે પાછળ પણ કાર્ય થતા રહેશે. આ બે પક્ષ તરફથી હું વચ્ચે રહી અને ચોક્કસ એટલો આ બંને પક્ષે પ્રતિજ્ઞા કે વચન આપું છું કે આપ જેટલો સહયોગ કરશો એટલો સ્ટાફ કામ કરશે, એટલી મને સ્ટાફ પ્રત્યે અપેક્ષા છે અને વિશેષ તો વિશ્વાસ પણ છે. અને સ્ટાફને પણ એટલો વચન આપું છું કે તમે જેટલો કામ કરશો, જે પણ કામ કરશો આ બાળકના હિતમાં, શિક્ષણના હિતમાં અને શાળાના હિતમાં, તે તમામે તમામ કામ આ ગામ વધાવશે અને તમને પૂરતો સહયોગ આપશે. બાકી તો એક મનની એવી ભાવના કે જે પણ કામ કરવું છે તે સાચો ઉદ્દેશ્ય હતો અને આપ બધાનો એમાં સહયોગ આપ્યો, એટલે ફરીથી આપણે જે આપણું તંત્ર થોડું ઘણું છીએ. આ પ્રસંગે ઉપસ્થિત ગ્રામ પંચાયતના સરપંચ રાજુભાઈ, ગ્રામ પંચાયતના સદસ્યો, સમાજના પ્રમુખ છે, એ પ્રમાણે અહીંયાથી માત્ર સ્થાન ફેર થઈ રહ્યું છે, બાકી તમારા બધા થઈ કાયમ જોડાયેલા રહેશું, સંબંધ કાયમ રહેશે, કારણ કે સંબંધ કોઈ દી મટે નહીં. કદાચ આપણે સ્થળ ફેરફાર કરતા હોઈએ.